આ તરફ માંગરોળમાં પચીસ રૂપિયે કિલો ડુંગળી અને સાઠ રૂપિયે કિલો ચણાની દાળનું વિતરણ કરવામાં આવ્યું. માંગરોળ ધારાસભ્યના પુત્ર વિકાસ કરગટિયા, ધારાસભ્ય પીએ પૂંજાભાઈ બારિયા તથા રાહત વેચાણ સેન્ટર ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આજે માંગરોળ ખાતે ડુંગળી અને ચણાની દાળનું વિતરણ કરવામાં આવ્યું હતું અને દિવાળીના તહેવારમાં લોકોને પરવડે તેવા ભાવે માનનીય વડાપ્રધાન દ્વારા કિસાનથી કિચન સુધી યોજના અંતર્ગત નાફેડ દ્વારા રાહતના ભાવે ડુંગળી તથા ચણાની દાળનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં લોકોને પરવડે તેવા ભાવે પચીસ રૂપિયા કિલો ડુંગળી અને સાઠ રૂપિયા કિલો ચણાની દાળ લોકોને આપવામાં આવી હતી. આ પ્રસંગે ધારાસભ્ય પુત્ર વિકાસ કરગટિયા, ધારાસભ્યના પીએ પૂંજાભાઈ બારિયા, કિરીટ મકવાણા, આશીષ પંડ્યા, માલદે ભાદરકા સહિત ભાજપ આગેવાનો જોડાયા હતા. હાલ બજાર ભાવથી પચાસ ટકા ભાવે વેચાઈ રહ્યું છે અને સેન્ટર ખુલ્લું મૂકવામાં આવતા ખરીદી કરવા લોકોની લાઈન લાગી હતી.
લોકપ્રધાન અને લોકસેવક એવા માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા કિસાનથી લઈ અને કિચન સુધીના તમામ લોકોને એક સરખું અને વ્યાજબી ભાવે અને નાના માણસોને ઉપયોગી થાય એ માટે તહેવાર, દિવાળીનો તહેવાર આવતો હોય તે માટે સરકાર દ્વારા અને નાફેડ જે સરકારની સહકારી સંસ્થા છે તેના દ્વારા, એગ્રો દ્વારા આ સાઠ રૂપિયાની કિલો દાળ અને પચીસ કિલોની ડુંગ પચીસ રૂપિયા કિલો ડુંગળી જે તહેવારો નિમિત્તે પ્રત્યેક લોકો નાના માણસો સુધી પહોંચે એ માટે સરકાર દ્વારા સહાય દ્વારા આ રીતના વિતરણ કરવામાં આવે છે. અને દરેક તાલુકા મથક ઉપર આવી રીતના કેન્દ્રો ખોલવામાં આવ્યા છે અને નાનામાં નાના માણસોને ઉપયોગી થઈ શકે અને તહેવારો સારી રીતે મનાવી શકે તે માટે પ્રધાનમંત્રી દ્વારા આ સહાય યોજના ચાલુ કરવામાં આવી છે. અને ધારાસભ્યશ્રીના પ્રતિનિધિ રૂપે તેમના પુત્ર શ્રી વિકાસભાઈ કરગઠિયા દ્વારા એનું આજરોજ નાના માણસોને લોકોને વિતરણ કરવામાં આવ્યું છે. અને